ડાયમંડ અને ટેક્સટાઇલ નગરી તરીકે ગણાતું સુરત શહેરમાં દરેક પ્રાંતના લોકો રોજીરોટી મેળવવા માટે વસવાટ કરે છે, ત્યારે ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા 108 એમ્બ્યુલન્સ વાહન અંતર્ગત શ્રમિકોને વિનામૂલ્યે પ્રાયમરી સારવાર આપવામાં આવી રહી છે. શ્રમિકોને નોકરી પર રજા લેવી પડતી નથી. શ્રમિકો જ્યાં કામ કરે છે ત્યાં જ રાજ્ય સરકારની ગુજરાત શ્રમયોગી કલ્યાણ એમ્બ્યુલન્સમાં ડોક્ટરોની ટીમ સાથે શ્રમિકોનું blood report, sugar report, blood high pressure, low pressure, શરદી, ખાંસી, તાવ અને સ્કિનને લગતી તમામ સારવાર પૂરી પાડવામાં આવી છે. જો કોઈ ગંભીર સિસ્ટમ જણાય તો તેને શ્રમિકને સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવે, જેમાં શ્રમિકોને સમયસર સારવાર મળી રહે છે. રાજ્ય સરકારની ગુજરાત શ્રમયોગી કલ્યાણ એમ્બ્યુલન્સમાં ડોક્ટરોની ટીમ સાથે ડોક્ટરોનું blood report, sugar report, blood high pressure, low pressure, શરદી, ખાંસી, તાવ, સ્કિનને લગતી તમામ સુવિધા પૂરી પાડવામાં આવે છે.
આ શ્રમયોગીની ગાડી છે, જે દરેક ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં જાય છે અને ત્યાં લોકોને સેવાઓ પૂરી પાડે છે પ્રાથમિક સારવારમાં.
હાલ તમે કયા મિલમાં ઉપસ્થિત છો અને કેવા પ્રકારનો સહકાર મળતો?
અત્યારે આ નારાયણ સિલ્કમાં છીએ કંપનીમાં. જીતુ અખાણી સર છે, જીતુ અખારિયા સર છે અહીંયાના, એમનો છે, એમના સ્ટાફનો છે, સારો પ્રતિસાદ છે.
પથારીઓ
અહીંયાના લેબર છે, વર્કર છે, બધા સારી રીતના અમારી સાથે એ કરીને કામ વર્ક કરે છે. દવાઓ લેવાનું આ તે, સરનો બી સારો પ્રતિસાદ છે એમ.
શ્રમિકોનો કેવું રૂટીન જે ચેકઅપ કરવામાં આવતું હોય છે, પ્રાઇમરી ચેકઅપ કરવામાં આવતું હોય છે, તો જે શ્રમિકો છે, શ્રમિકોને કયા કયા જે રિપોર્ટો છે, જે સારવાર છે મળી રહે છે?
અહીંયા પ્રાથમિક સારવાર જેમ કે શરદી, ખાંસી, તાવ છે, વધારે 2-3 દિવસથી તાવ હોય તો આપણે મેલેરિયા કીટથી બી ટેસ્ટ કરી દઈએ છીએ. હિમોગ્લોબિન છે, સ્કિન ઇન્ફેક્શન છે મોટાભાગના, એ બધી ટ્રીટમેન્ટ અહીંયા મળી જાય છે. અને જો વધારે લાગે તો પછી અમે રિફર કરીએ છીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એવી રીતના.
કેટલા જણાનો સ્ટાફ છે અને કઈ કઈ સારવાર જે છે અહીંયા અત્યારે હાલ જે છે એ આપવામાં આવી રહી છે?
અહીંયા 5 જણાનો સ્ટાફ છે. ડૉક્ટર છે, પેરામેડિકલ છે, લેબ ટેકનિશિયન છે, ફાર્માસિસ્ટ છે અને પાયલોટ છે.
જે મોટાભાગના જે દર્દીઓ છે, દર્દીઓ અહીંયા જ મહિલાઓ અને પુરુષો બંને આવતા હોય છે, તો એ લોકોને કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય છે, કઈ કઈ રિપોર્ટ જે છે એ લોકો કરી લેતા હોય છે અહીંયાથી અને જેનાથી એ લોકોને જે છે રાહત મળતી હોય છે?
અહીંયા પ્રાથમિક મીન્સ કે શરદી, ખાંસી, તાવ છે, ઝાડા ઉલટી છે, ચક્કર આવતા હોય, પછી લેબોરેટરીમાં તો બ્લડ પ્રેશર છે, સુગર છે, હિમોગ્લોબિન છે, મેલેરિયા છે, પ્રેગ્નન્સી ટેસ્ટ બધું જ આપણે થઈ જાય છે અહીંયા એમ. એટલે કંપનીવાળા જે વર્કર હોય, લેબર હોય, એ લોકોને બહાર ના જવું પડે, રજા ના પાડવી પડે, અહીંયા એમની પ્રાથમિક સારવાર થઈ જાય છે બધી રીતના એમ.
જે રીતે કોઈ ગંભીર પ્રશ્ન જોવા મળતો હોય છે તો એને તમે શું કરતા હોય છે, કેવી રીતના એને રિફર કરો?
એને અમે પછી અમારા કાર્ડ આપી દઈએ, એને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા તો પછી સિવિલ હોસ્પિટલમાં અમે રિફર કરી મૂકીએ એવી રીતના છે.
જે દવાની વાત કરવામાં આવે તો અહીંયા કેવા પ્રકારની જે દવાઓ છે એ જે દર્દીઓને મળી રહે?
અહીંયા બધી જ ઓલ શરદી, ખાંસી, તાવ છે, જે પ્રાઇમરી થતું હોય એ બધું અમે હેન્ડલ કરી લઈએ છીએ અહીંયા એવી રીતના છે.
લોકો માટે શું અપીલ કરશો?
લોકો પણ એ જ કે થોડુંક અમને બી સપોર્ટ કરો, ગાડી આવે તો તમારે જે કોઈ બી પ્રોબ્લેમ હોય આ તે દવા લેવા આવો, તો તમારે રજા બી ના પાડવી પડે, બહાર જવું ના પડે. ગાડી તમારા કંપનીમાં આવતી હોય તો તમે ટ્રીટમેન્ટ લઈ શકો છો.
હાલમાં જે ગુજરાત સરકારની દરેકે દરેક જીઆઈડીસી પાંડેસરામાં લગભગ દરેક ફેક્ટરીમાં એક મેડિકલ વાન આવે છે. અઠવાડિયામાં એક કે બે વાર આવે છે. દરેકે દરેક કારીગરોને ચેક કરે છે, પછી જે કંઈ એને ટ્રીટમેન્ટ કરવાની હોય ટ્રીટ કરે છે ને એને જો એવું લાગે તો એને સિવિલ કે બીજી હોસ્પિટલોમાં મોકલી આપે છે. ને આ રીતે જે એક ગુજરાત સરકારનું આ જે પગલું છે એ ગરીબ માણસને, ગરીબ કામદાર માટે પોતે ડૉક્ટરને ત્યાં જાય, પછી ઊભો રહે, ડૉક્ટરના ટાઈમે જવું પડે, પછી દવાના પૈસા થાય, દવા લખી આપે બહારથી, એના કરતાં મોંઘી દવા મળે. આવા સંજોગોમાં ગુજરાત સરકારે એક આજે કામદારને વિશે આ વિચારેલું છે ને જે અત્યારે જે વ્યવસ્થિત રીતે ચાલે છે એ ખૂબ જ સરાહનીય છે. એક દાખલો મારા ડ્રાઈવરનો આપું. લગભગ 4-5 વર્ષ પહેલાં એને સુગરની ટેસ્ટમાં આવ્યું, એ લોકોએ રેગ્યુલર ચેક કરી ને થોડુંક એને ડાયટ પ્લાન આપ્યો, પછી પણ એને લાગ્યું તો અત્યારે એને સુગરની ટ્રીટમેન્ટ એ લોકો કોન્સ્ટન્ટ ચાલુ રાખે છે. ને આવી કોઈ પણ અંદર મેડિકલ વાનમાં પણ સારા ડૉક્ટરો હોય છે ને યોગ્ય ટ્રીટમેન્ટ આપે છે ને જો પછી નહીં સારું થાય તો એ લોકો આગળ ફર્ધર એને ગાઈડ પણ કરે છે. આ એક દરેક કામદાર માટે ખૂબ જ સારું ને સરાહનીય છે પગલું, ને એને માટે હું ગુજરાત સરકારના ખૂબ ખૂબ આભારી છું ને એવી આશા રાખું છું કે જેમ જેમ જમાનાની પ્રગતિ થાય તેમ તેમ આમાં પણ પ્રગતિ થાય ને કામદારને અત્યારે જે નિઃશુલ્ક બધી સેવા મળે છે એવી જ મોટી પણ કે બીજી કોઈ સેવામાં પણ નિઃશુલ્ક સેવા મળે એવી હું વિનંતી કરું છું. ને મને વિશ્વાસ છે ગુજરાત સરકાર આમાં ચોક્કસ એ રહેશે ને ગુજરાત સરકાર દરેક કામમાં ભારત દેશમાં આગળ રહી છે તેમ આ કામમાં પણ આગળ રહેશે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.